નમસ્કાર, હું એડવોકેટ લેમ પાડવી, કુકરમુંડા તાલુકાના સામાજિક ક્ષેત્રે કામ કરીએ છીએ અને સરકારશ્રીની જે યોજનાઓ છે એ ગામડાઓને મળે, દરેક વ્યક્તિને વ્યક્તિગત લાભ મળે એ દિશામાં ચિંતન કરીએ છીએ.
આજે ડોર ટુ ડોર મુલાકાત લેતા ગ્રામજનોને કઈ સમસ્યા જોવા મળી આપને?
આજે જ્યારે ડોર ટુ ડોર મુલાકાત લીધી તો ગ્રુપ ગ્રામ પંચાયત મોરંબામાં કેટલીક જગ્યાએ ગટરની લોકોની માંગણી હતી, કેટલીક જગ્યાએ રોડ રસ્તાની માંગણી હતી અને સાથે સાથે બધાની અપેક્ષા છે કે અમને બધાને પ્રધાનમંત્રી આવાસ મળે. એટલે અનિલભાઈ નાઈક જે સરપંચના ઉમેદવાર છે એનું નિશાન સિબલી છે, જે ટોપલી કહેવાય પણ આદિવાસી ભાષામાં બધા એને સિબલી કહે છે. તો અનિલભાઈ પર જ્યાં જ્યાં ડોર ટુ ડોર મુલાકાત લેવા ગયા ત્યાં લોકોનો બહુ મોટો સહકાર મળ્યો છે. લોકોની અપેક્ષા પણ છે કે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની જે ગામનો વિકાસ માટે જે પ્રાથમિક સુવિધાને લગતી યોજનાઓ છે એ અનિલભાઈ સારી રીતે એ લોકોને જમીન પર લાવશે, એ લોકોને વ્યક્તિગત લાભ અપાવશે એવો વિશ્વાસ જનતાએ અનિલભાઈ પર વ્યક્ત કર્યો.
ઉમેદવારી તરીકે અ, અનિલભાઈને કેમ પસંદ કરવામાં આવ્યા છે?
અનિલભાઈ એક શિક્ષિત વ્યક્તિ છે, સાથે સાથે અનુભવ વધારે છે. રાજકારણમાં તો શિક્ષણનો કોઈ ક્રાઇટેરિયા નથી તે, પરંતુ જે રાજ્ય સરકારની યોજના હોય, કેન્દ્ર સરકારની યોજના હોય, જે સરકારશ્રીઓએ દરેક ગામના વ્યક્તિગત લોકોનો વિકાસ કરવા માટે બનાવી છે એ તમામ યોજનાના માહિતગાર છે. એ સરપંચ નતા તો પણ તાલુકા પંચાયત સાથે જોડાયેલા હતા અને આ ગામના લોકોના નાના નાના પ્રશ્ન, નાના મોટા પ્રશ્નો એ જાતે સોલ્વ કરતા હતા. એટલા માટે લોકોની પણ માંગણી હતી, ગામની માંગણી હતી કે આ વખતે અમે અનિલભાઈને સરપંચ તરીકે આ વિજેતા બનાવવા માંગીએ છીએ, સરપંચ બનાવવા માંગીએ છીએ અને એટલા માટે તમામ લોકોએ અનિલભાઈને પસંદ કર્યા છે.
મતદાતાઓને એક રીતે શું કહેશો?
મતદાતાને હું એટલું જ કહીશ કે રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, જે કંઈ યોજનાઓ બનાવે છે એ યોજનાઓ વ્યક્તિગત રીતે બધાને લાભ આપવા માટે મુખ્ય જો કોઈ માણસ હોય ગામડામાં, ગામમાં તે સરપંચ હોય છે અને સરપંચનો ઇલેક્શન ખૂબ જ મુખ્ય ઇલેક્શન છે. એટલા માટે તમે સારા અને અનુભવ જેને છે એવા વ્યક્તિને મતદાન કરીને અનિલભાઈને પ્રચંડ બહુમતીથી વિજય કરશો એ જ હું લોકો પર અપેક્ષા રાખું છું.
ધન્યવાદ. Thank you.
Thank you.